યુવાઓના ક્ષમતા નિર્માણ અનુભવાત્મક શિક્ષણ અને કૌશલ્ય વિકાસની પ્રતિબદ્ધતા દર્શાવતા આવા આયોજન માટે તેમણે અભિનંદન પાઠવ્યા હતા તેમણે ઉમેર્યું કે આવા આયોજનોથી યુવા છાત્રોને નવું શીખવાનું તથા પોતાના વિચારોને અભિવ્યક્ત કરવાનું પ્લેટફોર્મ મળશે એટલું જ નહીં ડેટા ગોપનીયતા સાયબર સુરક્ષા એઆઈ નૈતિકતા જેવા સામાન્ય રીતે ટેકનિકલ લાગતા

કરેલી પહેલની સરાહના કરી હતી તેમણે વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના વડાપ્રધાનના સંકલ્પને પાર પાડવામાં યુવા શક્તિને સંવાહક બનીને કેચ ધ રેઇન એક પેડ મા કે નામ સ્વચ્છ ભારત મિશન જેવા સામાજિક ચેતના અભિયાનોમાં સક્રિય થવા આહવાન પણ કર્યું હતું આ ત્રિદિવસીય ટેક્નોલિકલ ફેસ્ટમાં સમગ્ર દેશમાંથી કુલ એકસઠ ટીમોના બસો વિદ્યાર્થીઓ ભાગ લેશે જેમાંથી શ્રેષ્ઠ ટીમ રનરઅપ શ્રેષ્ઠ મૂટર શ્રેષ્ઠ મેમોરિયલ અને શ્રેષ્ઠ સંશોધક માટેના પુરસ્કારો સહિત રૂપિયા એક લાખના ઇનામ આપવામાં આવશે